વટામણ ગામે કન્યા શાળામાં સ્વામી વિવેકાનંદ વન વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. ધોળકા તાલુકાના વટામણ ગામે કન્યા શાળા ખાતે સ્વામી વિવેકાનંદ વન વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો, જેમાં અમદાવાદ જિલ્લા આરોગ્ય સમિતિ ચેરમેન ગોવિંદભાઈ મકવાણા, વટામણ જિલ્લા સીટ ઇન્ચાર્જ મહાવીરસિંહ વાઘેલા તેમજ તાલુકા સદસ્ય રાજુભાઈ મકવાણા તેમજ સરપંચ ખોડુભાઈ સોલંકી, સક્રિય કાર્યકર ડાભી વિજયસિંહ, તલાટી કમ મંત્રી પાર્વતીબેન, ગામસેવક શ્રેયાબેન, આચાર્ય શ્રી તુષારભાઈ તેમજ શાળાના શિક્ષકો તેમજ બાળકો, સક્રિય કાર્યકરો નરેશભાઈ પટેલ, વજુભાઈ સોલંકી, મુન્નાભાઈ સોલંકી, રાઠોડ વિક્રમસિંહ, સભ્ય રાજુભાઈ મકવાણા, વેગડા હર્ષદભાઈ, મહેશભાઈ, સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ ધોળકા તાલુકા સંયોજક કમલેશ વેગડા, જિગ્નેશ પટેલ, આકાશ પટેલ, ચંદ્રકાંત પટેલ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મહેશ મકવાણા, અમદાવાદ.